વિધાનસભા. વિધાનસભા એટલે રાજ્યની વિધાનિક સભા. ભારતના દરેક રાજ્યમાં સરકાર બનાવવા માટે લોકો દ્વારા સીધી ચૂંટાઈ આવતી સંસ્થા એટલે વિધાનસભા. તેની રચના કેવી રીતે થાય? તો વિધાનસભાના સભ્યોને વિધાનસભ્ય અથવા તો એમએલએ કહેવામાં આવે છે. સભ્યોની પસંદગી લોકો સીધી ચૂંટણી દ્વારા કરે. સભ્યોની કાર્યમુદત સામાન્ય રીતે પાંચ વર્ષની હોય છે. વિધાનસભાની મહત્તમ સભ્ય સંખ્યા પાંચસો અને લઘુત્તમ સાઠ હોઈ શકે. કેટલીક નાના રાજ્યોની વિધાનસભામાં સાઠ કરતાં ઓછી બેઠકો હોય છે, જેમ કે ગોવા, મિઝોરમ, સિક્કિમ. વિધાનસભાના મુખ્ય અધિકારી. તો વિધાનસભાની અંદર એક સભાપતિ, જે વિધાનસભાની કાર્યવાહીનું સંચાલન કરે. બે, ઉપસભાપતિ, જે સ્પીકરની ગેરહાજરીમાં કામ કરે છે. ત્રણ, મુખ્યમંત્રી, જે વિધાનસભા બહુમતી ધરાવતી પાર્ટી અથવા ગઠબંધનના નેતા. અને ચાર, મંત્રીમંડળ, જે વિધાનસભા સામે જવાબદાર હોય છે. વિધાનસભાની સત્તાઓ અને કાર્યો. તો વિધાનસભાની સત્તા, જેમાં પહેલું કાર્ય છે વિધાનિક કાર્ય, એટલે કે રાજ્ય માટે કાયદા બનાવે છે. સંવિધાનની રાજ્ય યાદી અને સહયાદીમાં સમાવિષ્ટ વિષયો ઉપર કાયદા ઘડી શકે. બે, આર્થિક કાર્ય. રાજ્યનું બજેટ રજૂ કરવામાં આવે છે. કર વસૂલવા, નવા કર લાગુ કરવા અને ખર્ચ મંજૂર કરવાનો અધિકાર છે. મની બિલ ફક્ત વિધાનસભામાં જ રજૂ થઈ શકે. ત્રીજું કાર્ય, કાર્યપાલિકા ઉપર નિયંત્રણ. મંત્રીમંડળ વિધાનસભા સામે જવાબદાર છે. અવિશ્વાસ પ્રસ્તાવ પાસ થાય તો સરકાર પદ પરથી ઉતરી શકે. ચાર, ચૂંટણીમાં ભાગ. ભારતની રાષ્ટ્રપતિની ચૂંટણીમાં વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો મતદાન કરે છે. ખાસ નોંધ જોઈએ, મોટાભાગ ભારતના મોટાભાગના રાજ્યોમાં માત્ર વિધાનસભા જ હોય છે, એક સદનીય વિધાનમંડળ. કેટલાક રાજ્યોમાં વિધાનસભા પ્લસ વિધાન પરિષદ એમ બે ગૃહ હોય છે. આમ વિધાનસભા રાજ્યની લોકશાહી વ્યવસ્થામાં લોકો અને સરકાર વચ્ચે કડીરૂપ કાર્ય કરે છે.